બનાસ ડેરીની 57મી સાધારણ સભા મળી હતી, જેમાં એજન્ડા મુજબના તમામ કામોને પશુપાલકો અને નિયામક મંડળે બહુમતીના જોરે મંજૂરી આપી હતી. જે બાદ આ સાધારણ સભામાં જેની પશુપાલકો આતુરતાથી રાહ જોતા હતા તે ભાવ વધારાની જાહેરાત ડેરીના ચેરમેન શંકર ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. જો કે આ વખતે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત કરી હતી. ગત વર્ષે 1973 કરોડ ભાવ વધારા સામે આ વખતે દૂધ મંડળીઓ દ્વારા બનાસ ડેરીએ કુલ 2909 કરોડ ભાવ વધારાની જાહેરાત કરતા જ પશુપાલકોએ આ ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત વધાવી લીધી હતી.
પશુપાલકોને તો આજનો ખુશીનો તમે કહો છો એ પ્રમાણે બરાબર છે. આખું એમની અપેક્ષા કરતાં પણ સારો ભાવ વધારો મારું નિયામક મંડળને આપી શક્યું એનો સંતોષ છે. રાત દિવસ પશુપાલકોની મહેનત, અમારા કર્મચારી અધિકારીનો આખી ટીમનું કામ, અમારા નિયામક મંડળના નિર્ણયો, પરંતુ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના પશુપાલકો અને ખેડૂતોનું પ્રોટેક્શન કર્યું. અમેરિકાનું દૂધ એ ભારતમાં ન આવે એના માટેની જે પોલિસી કરી, જેથી કરીને આજે 2100 કરોડ કરતાં વધારે રૂપિયા અમે ભાવફેર તરીકે આજે અમે પશુપાલકોને આપી શક્યા છીએ.
ભાવ વધારો જાહેર થતાં પશુપાલકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. 1007 કિલો ફેટે આ ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 778 કરોડ જિલ્લાની દૂધ મંડળીઓ આ ભાવ વધારો ચૂકવશે, જ્યારે બનાસ ડેરી 2131 કરોડનો ભાવ વધારો ચૂકવશે. એટલે કે આ નવા વર્ષે બનાસ ડેરી 18.35 દૂધ મંડળીઓ 778 કરોડ સાથે કુલ 25% ભાવ વધારો પશુપાલકોને ચૂકવશે. આમ નવા વર્ષે જિલ્લાના લાખો પશુપાલકોને કુલ 2909 કરોડનો ભાવ ચૂકવાશે. ત્યારે ઐતિહાસિક ભાવ વધારાથી બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોમાં જાણે દિવાળીની ભેટ મળી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.
આજે સાધારણ સભા હતી, જેમાં ગયા વર્ષે 18% જેટલો હતો અને આજે 25થી 26% જેટલો નફો થયો છે અને અમે બહુ જ ખુશ છે. આટલો બધો ભાવ વધારો થયો છે, જાણે આખા સાધારણ સભામાં દિવાળી જેવો માહોલ થઈ ગયો છે. ખેડૂતો જ નહીં, માત્ર પશુપાલકો અને ખેડૂતો એટલા બધા ખુશ છે ને કે તમે વાત ના પૂછો. જાણે સમગ્ર સાધારણ સભામાં દિવાળી જેવો માહોલ થઈ ગયો હતો.